છું પંકજ શર્મા. શરૂઆત મહત્વપૂર્ણ ખબરથી. સવારે દસ વાગ્યા સુધી બે જિલ્લા ખૂબ જ સાવધાન. જી હા, વલસાડ અને નવસારી, આ બંને જિલ્લામાં સવારે દસ વાગ્યા સુધી રેડ એલર્ટ છે. દમણ અને દાદરાનગર હવેલીમાં પણ વરસાદનું રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. દક્ષિણના ચાર જિલ્લામાં સવારે દસ વાગ્યા સુધી યલો એલર્ટ છે. સવારે દસ વાગ્યા સુધી કાંઠાના છ જિલ્લામાં યલો એલર્ટ અપાયું છે. સવારે દસ વાગ્યા સુધીમાં બાર જિલ્લા એવા છે જ્યાં વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. તો દક્ષિણ ગુજરાતના વલસાડ અને નવસારીમાં વરસાદનું રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. સવારે દસ વાગ્યા સુધી ધોધમાર વરસાદ આ બંને જિલ્લામાં થઈ શકે છે, જ્યારે બાકીના જે વિસ્તારો છે દક્ષિણના ત્યાં યલો એલર્ટ આપવામાં આવેલું છે. ગુજરાતમાં આજે વરસાદનું યલો એલર્ટ છે. ગુજરાતના આઠ જિલ્લામાં આજે ભારે વરસાદની સંભાવના વ્યક્ત કરાઈ છે. દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રના જિલ્લા માટે આગાહી છે. આઠ જિલ્લામાં આજે મુશળધાર વરસાદ થઈ શકે. સાહીઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે. હવામાન વિભાગના મતે આજે સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ અને દાદરાનગર હવેલી ઉપરાંત અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, દીવમાં ભારે વરસાદ થઈ શકે છે. તો બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, પોરબંદર, મોરબી, દ્વારકા, બોટાદ અને કચ્છમાં થંડરસ્ટોર્મ એક્ટિવિટી થઈ શકે છે. સત્યાવીસ મે સુધી દક્ષિણના ભાગોમાં ભારે વરસાદની વકી રહેશે. પાંચ દિવસ સુધી માછીમારોને દરિયો નહીં ખેડવાની તાકીદ કરાઈ છે.
आने वाला अगले पाँच दिन तक, मतलब तेईस से लेकर सत्ताईस मई तक हम लोग हेवी रेनफॉल का वार्निंग दे रहे हैं। और जो मेनली जो साउथ गुजरात की डिस्ट्रिक्ट्स है इसमें और जो सौराष्ट्र की साउदर्न डिस्ट्रिक्ट है, इसमें हम हेवी रेनफॉल वार्निंग दे रहे हैं। और जो थंडरस्टॉर्म भी रहेगा अगले दो दिन, थंडरस्टॉर्म विथ लाइटनिंग, जो विंड स्पीड रहेगा पचास से साठ किलोमीटर किलोमीटर प्रति घंटा में।
તો ગુજરાતવાસીઓ હવે બફારો પરસેવો છોડાવી દેશે. જી હા, કારણ કે ફરી એકવાર બફારો અને ઉકળાટ જે છે એ પરસેવો છોડાવી દેશે. આજે વરસાદની વચ્ચે ઉકળાટનું પણ વાતાવરણ રહેશે અને આ ઉકળાટ અકળાવનારો હશે. દક્ષિણ ગુજરાતમાં ગાજવીજ સાથે વરસાદની શક્યતા છે. કચ્છ અને ઉત્તર ગુજરાતમાં અકળાવી દેશે ગરમી. સૌરાષ્ટ્રમાં આજે પણ ગાજવીજ સાથે વરસાદની શક્યતા છે. ભેજ અને તાપમાનના કારણે ઉકળાટ વધવાની સંભાવના છે. દક્ષિણ ગુજરાતના ઘણા ભાગોમાં સવારથી જ વરસાદી માહોલ છે. સુરતમાં વહેલી સવારથી પવન સાથે વરસાદ શરૂ થયો. પીપલોદ, વેસુ, ડુમસ રોડ, ઉમરા વિસ્તારમાં વરસાદ થયો. વાદળછાયું વાતાવરણ અને પવન સાથે વરસાદ થતા વિઝિબિલિટી ઘટી હતી.
તો ભારે વરસાદને કારણે અમરેલી તાલુકામાં સૌથી વધુ વીજ પોલ ધરાશાયી થયા. કુલ પચાસ કરતા વધુ વીજ પોલ ધરાશાયી થયા. ઓગણચાલીસ ગામડામાં વીજળી ગુલ થઈ હતી. વરસાદના કારણે પીજીવીસીએલ વિભાગમાં સૌથી વધુ નુકસાન થયું. લાઠી, ચલાલા, વડિયા, કુંકાવાવ પ્રભાવિત થયા. અમરેલી, લાઠી, દામનગર, ચલાલા, વડિયા, કુંકાવાવ વિસ્તારમાં વીજ વિભાગમાં ભારે નુકસાન થયું. ઓગણચાલીસ ગામડામાં વીજળી ગુલ થઈ. વરસાદ બંધ થતા પીજીવીસીએલ દ્વારા કામગીરી શરૂ કરાઈ. મોડી રાત સુધીમાં ગ્રામ્ય વિસ્તારમાં વીજળી શરૂ કરવા માટે પ્રયાસ શરૂ કર્યા. તો અમરેલી શહેરમાં ભારે વરસાદ ખાબક્યો. અમરેલીના મુખ્ય માર્ગો પર પાણી ભરાઈ ગયા. વરસાદને કારણે વાહન ચાલકો અટવાઈ ગયા. મુખ્ય વિસ્તાર સેન્ટર પોઈન્ટે પાણીથી તરબોળ બની ગયું હતું. તો અમરેલી શહેરથી આ તસવીરો આવી રહી છે. તમે જોઈ શકો છો, મોડી રાત્રે અહીંયા ધોધમાર વરસાદ પડ્યો અને મુખ્ય માર્ગો પાણી પાણી થઈ ગયા હતા અને કેટલાક વિસ્તારો જે નીચાણવાળા છે ત્યાં પાણી ભરાઈ જતા જળબંબાકાર જેવી સ્થિતિ જોવા મળી. વરસાદને કારણે અમરેલી શહેરમાં વાહન ચાલકો અટવાયા હતા. હવે લાઠી વિસ્તારથી આ તસવીરો આવી રહી છે. અમરેલીના લાઠીમાં તોફાની વરસાદે સટાસટી બોલાવી. ભારે પવન સાથે વરસાદ ખાબકતા લાઠીના કેટલાક વિસ્તારોમાં વીજળી ગુલ થઈ ગઈ, તો કેટલાક વિસ્તારમાં વૃક્ષો અને થાંભલા ધરાશાયી થયા હતા. લાઠી વિસ્તારની જે અલગ અલગ તસવીરો આવી રહી છે તે આપણે બતાવી રહ્યા છીએ. બંને તસવીરમાં આપ જોઈ શકો છો, ક્યાંક વૃક્ષો ધરાશાયી થયા, ક્યાંક ધોધમાર પવન પણ ફૂંકાયો, તો બીજી તરફ નીચાણવાળા વિસ્તારો અને મુખ્ય માર્ગો પાણી પાણી થયા. અમરેલીના બગસરાથી હવે આ તસવીર આવી રહી છે, આપને બતાવીએ. બગસરાથી મુખ્ય રસ્તાઓ જે છે તે પાણી પાણી થઈ ગયા. અહીં પણ ગઈકાલથી જ વરસાદી માહોલ બરાબર જામ્યો છે. બગસરા સહિત ગ્રામીણ વિસ્તારોમાં પવન સાથે વરસાદ પડ્યો. બગસરા, જામકા, જેઠિયાવદાર, શીલાણા ગામે વરસાદ વરસ્યો. ભારે પવન અને કડાકા ભડાકા સાથે વરસાદ શરૂ થયો. બાજતી બાજરી અને તલ સહિતના ઉનાળુ પાકને નુકસાનની સંભાવના જોવાઈ રહી છે. તો વલસાડની હવે વાત કરીએ. વલસાડ જિલ્લામાં તો આજે રેડ એલર્ટ છે. સવારે દસ વાગ્યા સુધીમાં ધોધમાર વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે અને આજે સવારે વરસાદી માહોલ પણ દેખાઈ રહ્યો છે. વાપી સહિત ઘણા વિસ્તારોમાં વીજળીના કડાકા ભડાકા સાથે તોફાની વરસાદ પડ્યો. દિવસભર ઉકળાટ બાદ રાતથી જ હળવો વરસાદ શરૂ થયો હતો. જો કે વહેલી સવારે વરસાદનું જોર વધ્યું હતું. હજુ સત્યાવીસમી સુધી કાંઠાના ભાગમાં ભારે વરસાદની સંભાવના છે. તો દક્ષિણ ગુજરાતના ઘણા ભાગોમાં વરસાદી માહોલ છે. નવસારી શહેર અને જિલ્લામાં પવન સાથે વરસાદ ખાબક્યો. મંકોડિયા, ઇટાડવા, સ્ટેશન રોડ સહિતના વિસ્તારોમાં પવન સાથે ધોધમાર વરસાદ તૂટી પડ્યો. તેજ પવનને કારણે ખેડૂતોની ચિંતા વધી હતી. કેરી અને ચીકુના પાકને નુકસાનની ભીતિ સેવાઈ રહી છે. ઉનાળુ ડાંગરના પાકને પણ અસર થઈ શકે છે. અને હવે વાત વાવાઝોડા પહેલાના મિની વાવાઝોડાની.
વાવાઝોડા પહેલા મિની વાવાઝોડાએ ભૂક્કા બોલાવી દીધા. કાંઠાના ભાગોમાં મિની વાવાઝોડાની તારાજીના દ્રશ્યો કેમેરામાં કેદ થયા છે. ગીર સોમનાથમાં મોડી રાત્રે મિની વાવાઝોડું ફૂંકાયું. જોરદાર પવન સાથે તોફાની વરસાદ ખાબક્યો. વેરાવળમાં મિની વાવાઝોડાની તારાજીના દ્રશ્યો કેમેરામાં કેદ થયા. એટલો ભારે પવન કે મૂળિયા સાથે ઝાડ ઉખડી ગયા. રેલવે સ્ટેશન વિસ્તાર સહિત ઘણા ભાગોમાં વૃક્ષો ધરાશાયી થઈ ગયા. તોફાની પવનમાં ઘરોના સિમેન્ટના નળિયા પણ ઉડ્યા હતા. પતરાફાળ પવનથી ઘરોના છાપરા પણ ઉડવા લાગ્યા હતા. આ બંને તસવીરોમાં તમે જોઈ શકો છો, મિની વાવાઝોડાથી જનજીવનને પણ ભારે અસર થઈ. હજુ સત્યાવીસમી સુધી કાંઠાના ભાગોમાં ખતરો રહેશે. તો ગીર સોમનાથમાં મિની વાવાઝોડાએ કહેર મચાવ્યો છે. લગ્ન પ્રસંગમાં વિલન બન્યું મિની વાવાઝોડું. આ તસવીરો જુઓ. અહીંયા સૂત્રાપાડાના પાંડવા ગામેથી આ તારાજીની તસવીરો આવી રહી છે. લગ્ન પ્રસંગમાં મિની વાવાઝોડાએ કહેર વર્તાવ્યો. તોફાની પવનમાં લગ્નનો મંડપ હવામાં ઉડવા લાગ્યો. પવન સાથે વરસાદથી જાનૈયાઓમાં દોડધામ મચી ગઈ. મંડપ અને ખુરશી ઉડી તો જાનૈયાઓમાં નાસભાગ મચી. જાનૈયાઓએ દોડીને નજીકના મકાનમાં આશ્રય લીધો હતો. લગ્નની સામગ્રી પાણીમાં પલળી ગઈ અને શુભ પ્રસંગમાં તોફાની પવન વિલન બનીને સામે આવ્યો. આ તસવીરોમાં તમે જોઈ શકો છો કે અહીંયા જે મંડપ તાણેલા હતા એ પણ તૂટી ગયા હતા. જબરજસ્ત પવન ફૂંકાયો હતો અને લગ્ન પ્રસંગની જે સામગ્રી હતી એ પણ પાણીમાં પલળી ગઈ હતી. તો ગુજરાતના કાંઠાના ભાગોમાં જમીન પર મિની વાવાઝોડું. જી હા, કાંઠાના ભાગોમાં હાલ જે વાવાઝોડું જે છે એ એની અસર દેખાઈ રહી છે. તો દરિયામાં કરંટ પણ છે. વાવાઝોડાની અસરથી કાંઠાના ભાગોમાં દરિયામાં કરંટ દેખાઈ રહ્યો છે. ગીર સોમનાથના દરિયાથી આ તસવીરો આવી રહી છે. ગીર સોમનાથનો આ દરિયો તોફાની બન્યો છે અને સામાન્ય દિવસોમાં જે દરિયો જોવા મળે છે તેના કરતાં દરિયો વધારે તોફાની દેખાઈ રહ્યો છે. ઊંચા મોજા ઉછળી રહ્યા છે. અરબ સાગરમાં ડિપ્રેશનને કારણે ગુજરાતના કાંઠાના ભાગોમાં દરિયામાં કરંટ જોવા મળ્યો. હાલની સ્થિતિએ માછીમારોને દરિયો નહીં ખેડવાની તાકીદ કરાઈ છે. આ સ્થિતિને પહોંચી વળવા વહીવટી તંત્ર પણ એલર્ટ બની ગયું છે.
અરબી સમુદ્રની અંદર સર્જાયેલા ડીપ ડિપ્રેશનને કારણે ગુજરાત તરફ વાવાઝોડાનો ખતરો છે તે મંડરાઈ રહ્યો છે. ત્યારે ગીર સોમનાથ જિલ્લાનો આ અરબી સમુદ્ર છે કે આ અરબી સમુદ્રની અંદર હાલ ધીમે ધીમે મોજાઓ છે, દરિયાના જે ઊંચા ઊંચા મોજાઓ છે તે ઉછળી રહ્યા છે. જોકે સામાન્ય રીતે જે દરિયો હોય છે તેના કરતાં થોડો વધુ કરંટ હોય તેવું હાલ લાગી રહ્યું છે. જોકે હાલ દરિયાની અંદર ગીર સોમનાથ જિલ્લાના મોટાભાગના જે માછીમારો હોય છે તેઓને ગઈકાલે જ ગીર સોમનાથ જિલ્લા પ્રશાસન દ્વારા દરિયાની અંદરથી બહાર આવવા માટે સૂચના આપી દેવામાં આવી હતી અને મોટાભાગના માછીમારો છે તે દરિયાની અંદર પરત ફેર્યા છે. જોકે હજુ પણ કેટલાક માછીમારો છે તે બાકી છે અને આ તમામ માછીમારો છે તે આજે બપોર સુધીમાં ગીર સોમનાથ જિલ્લાના દરિયા કિનારા પર પરત ફરશે. ત્યારે ગીર સોમનાથ જિલ્લા પ્રશાસન પણ સજ્જ બન્યું છે, કારણ કે વાવાઝોડું હજી ભલે સક્રિય ન થયું હોય, પરંતુ તેમના ભાગરૂપે ગીર સોમનાથ જિલ્લા પ્રશાસન દ્વારા તમામ કંટ્રોલ રૂમ છે, સાથે જ જે સાયક્લોન સેન્ટર હોય છે કે જ્યાં આગળ દરિયા કિનારે વસતા લોકો હોય છે તેમનું સ્થળાંતર કરવાની ફરજ પડી શકે તે માટે તમામ જે તૈયારીઓ છે તે ગીર સોમનાથ જિલ્લા તંત્ર દ્વારા કરવામાં આવી છે. Dinesh Solanki, news eighteen Gujarati, Gir Somnath.
તો ગીર સોમનાથ જિલ્લામાં ગીર નજીકના ગામોમાં વરસાદના અહેવાલ છે. મિની વાવાઝોડા સાથે કમોસમી વરસાદ અહીંયા પડ્યો. પ્રાચી તીર્થ, ઘંટિયા અને ટીમડી, અરણેજ જેવા ગામોથી તસવીરો આવી રહી છે જે આપણે બતાવી રહ્યા છીએ. બીજી તરફ કાંટાળા, ભુવાવડા સહિતના ગામોમાં પણ વીજળીના કડાકા ભડાકા સાથે અહીંયા ભારે પવન સાથે વરસાદ તૂટી પડ્યો. ભારે પવનને કારણે પ્રાચી તીર્થમાં દુકાનો અને મકાનના છાપરા પણ ઉડવા લાગ્યા. બંને અલગ અલગ તસવીરોમાં આપ જોઈ શકો છો, ઘંટિયા, ટીમડી, અરણેજ જેવા ગામોમાં ધોધમાર વરસાદ અને ભારે પવન ફૂંકાયો તો પ્રાચી તીર્થમાં દુકાનો અને મકાનના છાપરા પણ ઉડ્યા હતા. તો ગીર સોમનાથના ગીર નજીકના ગામોમાં દસ મિનિટના મિની વાવાઝોડાએ તારાજી સર્જી દીધી. ભારે પવનને કારણે અનેક વૃક્ષો ધરાશાયી થયા, રસ્તાઓ પણ બંધ થઈ ગયા. પ્રાચી ઘાટવડ રોડ પર વૃક્ષો ધરાશાયી થવાના કારણે વાહન વ્યવહારને પણ અસર થઈ. ગાંગેથા ગામ નજીક અનેક વૃક્ષો ધરાશાયી થતા વાહન વ્યવહાર ખોરવાઈ ગયો. અને હવે અન્ય સમાચારો પર નજર કરીએ. નવસારીમાં રેલવે ફૂટ ઓવરબ્રિજને તોડવાની કામગીરીને લઈ ત્રણ દિવસ મેગા બ્લોક રહેશે. તારીખ પચીસ, છવ્વીસ અને સત્યાવીસ મેના દિવસે અગિયાર ટ્રેનોને અસર થશે. વલસાડ ઉમરગામ અને ઉમરગામ વલસાડ એમ બે ટ્રેનોને રદ કરવામાં આવી. અમુક ટ્રેનો પોતાના નિર્ધારિત સમયથી ત્રીસ મિનિટથી એક કલાક અને પચાસ મિનિટ જેટલી મોડી દોડાવવાનો નિર્ણય કરાયો છે. આ મેગા બ્લોકને કારણે મુંબઈ અને દિલ્હી જતી અમુક ટ્રેનો પ્રભાવિત થશે. અપડાઉન કરતા રોજિંદા વર્ગને પણ હાલાકીનો સામનો કરવો પડી શકે છે. ખાસ કરીને દાદર પોરબંદર એક્સપ્રેસ પોતાના સમયથી વીસ મિનિટ મોડી ચાલશે. Ahmedabad Mumbai central Gujarat superfast express પોતાના નિર્ધારિત સમયથી ત્રીસ મિનિટ મોડી ચાલશે. અમૃતસર મુંબઈ સેન્ટ્રલ પશ્ચિમ એક્સપ્રેસ એક કલાક પચાસ મિનિટ મોડી ચાલશે. તો જમ્મુ તવી બેન્ડ ટર્મિનસ સ્પ્રિન્ટ પોતાના નિર્ધારિત સમયથી એક કલાક ત્રીસ મિનિટ મોડી ચાલવાની સંભાવના છે. તો નવસારીથી સંવાદદાતા ભાવિન પટેલ વધુ માહિતી સાથે જોડાયા છે. ભાવિન, ત્રણ દિવસના આ મેગા બ્લોકને કારણે મુસાફરોને શું હાલાકી?
પંકજ, જે નવસારીમાં જે રેલવે, નવસારી શહેરમાં જે નવસારી રેલવે સ્ટેશન છે ત્યાં ફૂટ ફ્રૂટ ઓવરબ્રિજ જે છે એ બ્રિજ તોડવાની કામગીરી કાલથી શરૂ થશે, જે પચીસ, છવ્વીસ અને સત્તાવીસ મે એમ ત્રણ દિવસ ચાલશે, જેના કારણે અગિયાર જેટલી ટ્રેનોને પણ અસર થશે. અને ખાસ કરીને જે નોકરિયાત વર્ગ જે છે, ડેઇલી જે અપડાઉન કરતો હોય છે બિલીમોરા, વલસાડ અને નવસારીથી સુરત માટે અને આ બાજુ વાપી માટે, તો આ તમામ વર્ગના જે મુસાફરો છે તમામને અસર કરશે. એના એટલા માટે કે જે રીતના ફૂટ ઓવરબ્રિજ જે છે એને તોડવાની જે કામગીરી છે એના કારણે કેટલીક ટ્રેનો જે છે પચાસ મિનિટ મોડી જેવી દોડશે, ત્રીસથી એક કલાકથી પચાસ મિનિટ, એટલે અંતર અંતરે પંકજ ટ્રેનો જે મેગા બ્લોક આપવામાં આવ્યો છે એના કારણે આ હાલાકીનો સામનો કરવો પડી શકે છે. પોરબંદર એક્સપ્રેસ છે તે પોતાના સમયથી વીસ મિનિટ મોડી ચાલશે. આ રીતના Ahmedabad Mumbai Central Gujarat superfast express છે એ પણ ત્રીસ મિનિટ જેટલી મોડી ચાલી શકે છે. એટલે કે પંકજ, જે ખાસ કરીને જે નોકરિયાત વર્ગ છે એમને મોટી હાલાકીનો સામનો કરવો પડી શકે છે પંકજ, ત્રણ દિવસ સુધી.
જી જી ભાવિન, આભાર માહિતી આપવા માટે. અમદાવાદમાં પ્રધાનમંત્રી મોદીના રોડ શોની તૈયારીઓ ચાલી રહી છે. છવ્વીસ અને સત્યાવીસ મેના રોજ પ્રધાનમંત્રી મોદી બે દિવસ ગુજરાત પ્રવાસે આવી રહ્યા છે. રોડ શોની સુરક્ષાને લઈને સમીક્ષા બેઠક યોજવામાં આવી. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ સમીક્ષા બેઠક યોજી. અમદાવાદના સર્કિટ હાઉસ ખાતે બેઠકનું આયોજન થયું. બેઠકમાં અમદાવાદના તમામ ધારાસભ્યો ઉપસ્થિત રહ્યા. અમદાવાદ કલેક્ટર, જિલ્લા વિકાસ અધિકારી, કોર્પોરેશન અધિકારીઓ પણ બેઠકમાં જોડાયા હતા. છવ્વીસે રાત્રે એરપોર્ટથી ઇન્દિરા બ્રિજ સુધી રોડ શો યોજાશે.
દેશના લોકપ્રિય પ્રધાનમંત્રી આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદીજી ગુજરાતના બે દિવસના પ્રવાસે આવી રહ્યા છે. છવ્વીસ અને સત્યાવીસ તારીખે અનેક લોકાર્પણો અને ખાતમુહૂર્તનું આયોજન કરવામાં આવ્યું છે. ખાસ કરીને દાહોદમાં રેલવે તથા ગુજરાત સરકારના અનેક પ્રોજેક્ટોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત, પછી કચ્છમાં ખૂબ મોટા પાયે લોકાર્પણો અને ખાતમુહૂર્તની વ્યવસ્થા કરવામાં આવી છે અને બીજા દિવસે ગાંધીનગર ખાતે શહેરી વિકાસ વર્ષ તરીકે જે આપણે આ વર્ષ ઉજવવાના છે તેના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે.
દુશ્મન દેશને સપોર્ટ કરનાર તુર્કીનો દેશભરમાં વિરોધ થઈ રહ્યો છે, ત્યારે સુરતના તુર્કીવાડ વિસ્તારનું નામ બદલવા માંગ ઉઠી છે. સાંસદ મુકેશ દલાલે તુર્કીવાડ સહિતના વિસ્તારોના નામ બદલવા પાલિકા કમિશનરને પત્ર લખ્યો. પત્રમાં એવું લખ્યું છે કે શહેરમાં કેટલાક વિસ્તારો એવા નામોથી ઓળખાય છે જે ભારતના શત્રુ દેશો છે, જેમ કે તુર્કીવાડ, પાકિસ્તાન અને બાંગ્લાદેશ. આ નામો માત્ર શબ્દ નથી, પરંતુ શૂરવીર જવાનોની ત્યાગભર્યા બલિદાનની અવગણના છે.
सूरत शहर में एक विस्तार का नाम तुर्कीवाद चल रहा है। इसके प्रति सूरत की जनता का बहुत आक्रोश है और कई दिनों से लोग मुझे मिलने आते हैं, सामाजिक संगठन वाले और विविध ज्ञाति के लोग, सामाजिक अग्रणी मुझे मिलने आते हैं कि जो देश भारत का दुश्मन देश है, इसके पीछे सूरत शहर में नाम क्यों होना चाहिए।
કોંગ્રેસના નેતા અમિત ચાવડાએ મનરેગા કૌભાંડને લઈ પંચમહાલ જિલ્લા ભાજપ પ્રમુખ મયંક દેસાઈ પર ગેરરીતિના આક્ષેપો કર્યા, જેની પર મયંક દેસાઈએ પ્રતિક્રિયા આપી. તેમણે અમિત ચાવડાના તમામ આક્ષેપોને ફગાવ્યા છે.
કે ગિરિરાજ ટ્રેડર્સ છે, જેણે હું માનું છું કે કરોડો રૂપિયાનું મટીરિયલ સપ્લાય કર્યું છે, એના જે લીગલ નેમ ઓફ બિઝનેસ જેનું નામ છે મયંક કુમાર દેસાઈ છે.
અમારા પંચમહાલ જિલ્લાના જે લોકપાલ હતા એ લોકપાલે પણ મને ઓર્ડર આપેલો છે કે તમારી આ જે મટીરિયલ સપ્લાય એજન્સીને જે કામો સપ્લાય કર્યા છે, જે મટીરિયલ સપ્લાય કર્યું એ બરાબર છે. ત્યારે ઉદયસિંહ બારિયાએ અમિત ચાવડા મારફતે જે આજે ખોટો આક્ષેપ કરાયો એ બિલકુલ વાતને હું વખોડી કાઢું છું.
દાહોદના મનરેગા કૌભાંડને લઈ કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે સરકાર પર પ્રહાર કર્યા અને આ કેસમાં નિષ્પક્ષ તપાસની માંગ કરી છે. સાથે મંત્રીને હોદ્દા પરથી બરખાસ્ત કરવાની પણ માંગ કરાઈ. આગામી દિવસોમાં દાહોદમાં કોંગ્રેસ વિકાસ યાત્રા કાઢવાની છે.
મારો સ્વભાવ નથી કે યોગ્ય તપાસ પહેલા કોઈના પણ ઉપર આક્ષેપો કરવા. જેમાં મંત્રીના બે દીકરાઓના નક્કર પુરાવા છે, જે સત્યશોધક સમિતિએ ત્યારે નામબદ્ધ રીતે આપ્યા હતા. સરકારના નાક નીચે કરોડોનું કૌભાંડ ત્રણ વર્ષથી એફઆઈઆર મુજબ ચાલતું હતું, છતાં કોઈ પગલાં નહોતા લેવાયા.
વધુ એક ભાજપ નેતા ખનીજ માફિયાઓ સામે લાલઘુમ. સાબરકાંઠાના પૂર્વ સાંસદ દીપસિંહ રાઠોડની ખનીજ માફિયાઓ સામે કાર્યવાહીની માંગ. પૂર્વ સાંસદ દીપસિંહ રાઠોડે ઉચ્ચારી છે આંદોલનની ચીમકી. બેફામ ખનીજ ચોરી કરનારાઓ સામે કાર્યવાહી નહીં થાય તો આંદોલન કરીશ, દીપસિંહ રાઠોડે કહ્યું છે. આ હપ્તારાજના કારણે ખનીજ ચોરો બેફામ બન્યા હોવાનો દીપસિંહનો દાવો છે. ખનીજ માફિયાઓ સામે ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરવાની પણ દીપસિંહે તૈયારી બતાવી.
તો આપે ધ્યાન રાખી ખરેખર આવા લોકોને પકડવા જોઈએ, માર કરવા જોઈએ. જો આમાંથી કંઈ પગલો ભરવામાં નહીં આવે તો ગોધી ચિંતા રહેશે. અમારી રાહદારી નીચે અમે પગલો ભરીશું, પછી કહેતા નહીં કે પરિસ્થિતિ ખરાબ થઈ છે.
ભારે ગરમીથી રાહત મેળવવા સાવજોએ લીધો ડેમનો સહારો. જૂનાગઢના વિલિંગડન ડેમના કિનારે સિંહ પરિવાર આરામ ફરમાવતો હોય એવા દ્રશ્યો સામે આવ્યા. ડેમ કિનારે પાણી પાસે જ સિંહોએ ધામા નાખ્યા હતા. ઘણા સમય બાદ ફરી એકવાર સિંહ પરિવારનું ગ્રુપ ડેમ કિનારે દેખાયું. બે સિંહણ અને બે પાઠડા સિંહનું ગ્રુપ જોવા મળ્યું. તકેદારીના ભાગરૂપે વન વિભાગના સ્ટાફની સિંહ પરિવાર પર નજર જોવા મળી. અમદાવાદની મનપાની સામાન્ય સભામાં ચંડોળા તળાવ ડેમોલિશનનો મુદ્દો ઉછળ્યો હતો. એએમસી વિપક્ષ નેતા શહેજાદ પઠાણે આરોપો લગાવ્યા. તેમણે કહ્યું, ચંડોળા ફેઝ એકનું ડેમોલિશન કરવામાં આવ્યું, તેની સાથે કોંગ્રેસે પણ સપોર્ટ કર્યો હતો, પરંતુ જે ફેઝ ટુનું ડિમોલિશન કરવામાં આવ્યું તેમાં કેટલાક ભારતીય પણ ઝૂંપડા બનાવીને રહેતા હતા, તેને રોડ પર લાવી દેવાયા. આ સાથે તેમણે એવા પણ આરોપ લગાવ્યા કે કેટલાક વિસ્તારમાં સરકાર દ્વારા દબાણ કરવામાં આવ્યું. ત્યારે એએમસીના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેને દેવાંગ દાણીએ જણાવ્યું છે કે ચંડોળા વિસ્તારમાં જે લોકો બે હજાર દસ પહેલા રહેતા હતા તેને ઈડબ્લ્યુએસ સ્કીમનો લાભ અવશ્ય મળશે. અગાઉ પણ આવી રીતે લાભ આપવામાં આવેલો છે.
कि बिना किसी ब्लूप्रिंट के चंडोला लेक का डेवलपमेंट किस प्रकार से किया जाएगा वो बताए बिना ही सभी का डिमोल्यूशन घर को कर दिया गया है। आज कांग्रेस पार्टी ने इस बात को उठाया है कि डिमोल्यूशन करने के बाद आपका चंडोला में डेवलपमेंट किस प्रकार से करना था, वो सबसे बड़ा सवाल है, क्योंकि आज भी उसका पोजीशन कलेक्टर के पास है, अहमदाबाद म्युनिसिपल कॉर्पोरेशन के पास नहीं है।
ચંડોળા તળાવની અંદર હાલમાં દબાણો દૂર કરવામાં આવ્યા છે. ત્યાં આગળ રહેતા બે હજાર દસ પહેલાંના જે નગરજનો હોય તેને ઈડબ્લ્યુએસના ફોર્મ આપીને એ લોકોને લગભગ મહાનગરની અંદર પંચ્યાસીસો કરતાં વધારે મકાન જે બની રહ્યા છે તેની અંદર વાત કરીએ કે પુરાવા આપશે બે હજાર દસ પહેલાંના, તે લોકોને એ આપવામાં આવશે. બીજા વિપક્ષના નેતાએ જે બીજા અમુક તળાવની વાત કરી છે, વસ્ત્રાપુર તળાવની અંદર ભૂતકાળની અંદર ત્યાંના લોકોને મકાન આપવામાં આવ્યા હતા અને ત્યાં આગળ લેકની સામેના